હાલો મિત્રો, વર્ષા ઋતુ આવી રહી છે, ચોમાસું નજીક આવી ગયું છે અને વીજળી પડવાના ચાનસ, વીજળી વધારે કેમ પડે, કઈ કઈ જગ્યાએ પડે એ જાણવા માટે આ વીડિયો મૂકેલ છે. તો જે ભાઈ ઇલેક્ટ્રિક ITI કરતા હોય એને થોડું ઘણું આ જાણ હોઈ શકે. પછી ઇલેક્ટ્રોનિક જે ITI કરતા હોય એને પણ ખબર હોય કે આવી રીતે આ વીજળીનો પ્રવાહ છે. એટલે એ જાણવા માટે વીજળી ચોમાસામાં આજના જમાનામાં સીધી અને સરળ ભાષામાં આજના જમાનામાં વીજળી કઈ રીતે વધારે પડવાના ચાનસ છે. ધારો કે આજ મોબાઈલનો યુગ છે, ટીવીનો યુગ છે, રેડિયો કોલ સિસ્ટમ, આવા સરકારશ્રીના અંગત જે હોય ફોન, સંદેશા વ્યવહાર એના ફોન, આવું બધું યાંત્રિક્સમાં જે આપણી સરકાર દ્વારા સેટેલાઇટો મૂકવામાં આવેલ હોય, આ ઉપર આ સેટેલાઇટ, આ સેટેલાઇટ તો એ સેટેલાઇટ શું કામ કરે છે? એના દ્વારા ટીવી હાલે છે, એના દ્વારા ટેલિફોન હાલે છે, મોબાઈલ, જીઓ, આ રેડિયો કોલ સિસ્ટમ છે, વોકીટોકી છે, આ જે કંઈ સંદેશા વ્યવહાર બધો એના દ્વારા હાલે છે. પછી ધારો કે આ ટાવર છે, આ ટાવર છે, આ ટાવરમાંથી ઉપર ડીશું લગાડેલું હોય, ઉપર ડીશું લગાડેલું હોય.
આ અહીંથી કોઈ પણ ફોન સંદેશા વ્યવહાર ચાલુ કરે ભાઈ અહીંથી કોઈ, તો પહેલાં એ ટાવરમાં જાય છે. ટાવરમાં જાય, એના દ્વારા ટાવરમાંથી સેટેલાઇટ, આ સેટેલાઇટમાં અને સેટેલાઇટમાંથી જે તે સ્થળ ઉપર આપણે ફોન કર્યો છે એ જગ્યાએ સામે બીજો ટાવર હોય, એ ટાવરમાં એ સંદેશો જાય છે અને ત્યાંથી આપણને એ ટાવર દ્વારા આપણને મોબાઈલમાં એ આવે છે. હવે એ જે પ્રવાહ છે અવાજનો, એ પ્રવાહ સાથે ઇલેક્ટ્રોનિક મોજા હોય, ઇલેક્ટ્રોનિક મોજા પછી તરંગ એની હારે હોય. ધારો કે ઇલેક્ટ્રોનિક મોજાની હારે ઇલેક્ટ્રોનિક તરંગ હોય, ડીસી અથવા એસી, આ બંને એની હારે હોય છે. એટલે એ માર્ગ છે, એના દ્વારા મોબાઈલમાંથી આ પહેલાં ટાવરમાં, પહેલાં ટાવરમાંથી સેટેલાઇટમાં, સેટેલાઇટમાંથી બીજા ટાવરમાં, બીજા ટાવરમાંથી જે આમાં આપણે જ્યાં કોલ કર્યો છે એ મોબાઈલમાં. એટલે એ સંદેશાની હારે ઇલેક્ટ્રોનિક તરંગ હાલે છે. હવે ધારો કે ઉપર વરસાદ ચાલુ છે, તો એ વરસાદ જે વીજળી થાય છે, હજારો વોલ્ટ ઉત્પન્ન થાય વીજળી. એ વીજળી એવું એનું સ્થળ નક્કી નથી હોતું કે અહીંયા જ પડવાની, પણ તમારો મોબાઈલ ઓન હોય, ચાલુ હોય, તો આજે મોબાઈલમાંથી ટાવરમાં, ટાવરમાંથી સેટેલાઇટમાં, એની હારે જે તરંગ હાલે છે, ઇલેક્ટ્રોનિકનો તરંગ, મોજાની હારે ઇલેક્ટ્રોનિક તરંગ વયા જતા હોય, એ તરંગ દ્વારા વીજળીને રસ્તો મળે, વીજળીને રસ્તો મળે, રસ્તો મળે એટલે તમારી ઉપર વીજળી પડવાની શક્યતા ઘણી ખરી હોય છે. એના દ્વારા વીજળી તમને વધારે પડવાનો ચાનસ રહે છે. અને આજના જમાનામાં આવા યાંત્રિક્ષમાં ખૂબ આપણી ગવર્મેન્ટની વિદેશ દેશો દેશની યાંત્રિક્ષમાં સેટલાઇટો મોકલશે, એના દ્વારા બધેયના સંદેશા વ્યવહાર હાલતો હોય. પછી આ જે આપણે તસવીર આવે, વિડીયો કોલ સિસ્ટમ ફોન હાલે ને, આજ એકબીજાને સામામે દેખાય છે, એ પણ એની હારે આપણા ચિત્રનું મોજું આવતું હોય, આપણા ચિત્રનું મોજું આવતું હોય, એની હારે એ ઇલેક્ટ્રોનિક તરંગતા હોય જ છે. એટલે એ બધા હજારો એવા phone, TV, tape, radio, walkie talkie, radio call system, આ ઘણી બધી પદ્ધતિના ફોન છે. એ ફોન હાલતા હોય, ટીવી હાલતી હોય, એના મોજા સેટલાઇટમાંથી આપણનું જે યંત્ર હાલતું હોય, મોબાઈલ હોય, વોકી ટોકી હોય, રેડિયો કોલ સિસ્ટમના ફોન હોય, બધા સંદેશા વ્યવહાર, ટીવી હાલતી હોય તો એના મોજા હારે એને રસ્તો મળે છે. આ વીજળી અત્યારે વધારે પડવાનું કારણ પહેલાંમાં પહેલું આ આપણે એમ કહીએ ને કે મોબાઈલ સ્વિચ ઓફ રાખજો, ટીવી બંધ કરી દેજો, ટીવી બંધ રાખજો, તો એ સંદેશા વ્યવહારનો ત્યાંથી બંધ કરી દો એટલે એ મોજા અને તરંગ બંધ થઈ જાય, એટલે એ રસ્તો બંધ થઈ જાય છે. અથવા અહીંયા વીજળી થઈ તો એ સીધી વીજળી આ જે તરંગ હાલે છે એની હારે ભળી અને અથવા ટાવર ઉપર પડે. જો તમારા મોબાઈલના તરંગ સીધા સેટલાઇટને ટાવર એની હારે એ તરંગ આવતા હોય, પછી ટાવરમાંથી તમારા મોબાઈલમાં આવે છે સંદેશો, જો ન્યા વીજળી થાય તો એ તમારા ઉપર પડવાની શક્યતા રહે છે, કારણ કે એને સીધો રસ્તો મળી જાય છે. આ ટાવરમાંથી ઇલેક્ટ્રોનિક મોજા જે આવતા હોય, તરંગ આવતા હોય, એ તરંગની હારે વીજળી ભળી જાય, ભળી જાય એટલે તમારી ઉપર પડવાની શક્યતા હોય છે. એટલે આવી રીતે આજના જમાનામાં વીજળી બહુ પડવાનું કારણ પહેલાંમાં પહેલું આ છે. આજથી 25-30 વર્ષ, 40 વર્ષ પહેલાં વીજળી આવી ન પડતી. ન પડતી એનું કારણ કે આવા અનેક રસ્તા આપણા માનવ સર્જિત ઊભા કરેલ આ રસ્તા છે. એ રસ્તાની હારે હારે વીજળી મળી અને આપણી ઉપર પડી શકે છે. આવા ઘણા ખરા બનાવ બને છે. પછી આજ ધારો કે ઇલેક્ટ્રિક તાર છે, લાઈન પસાર થાય છે, આર વાયને બી, આર વાયને બી, આવી ત્રણ. પછી એમાં 60 કેવી, 60,000 કિલોવોટ પાવર હોય, પછી L11 હોય તો 11,000 કિલોવોટ પાવર હોય, LT હોય તો મર્યાદિત, લિમિટેડ, લિમિટેડ એટલે મર્યાદિત પાવર. પછી એમાં 60, ખાલી 60 કિલોવોટ પાવર હોય, 100 કિલોવોટ પાવર હોય, આવી રીતે વીજળીનો પ્રવાહ હોય. પણ એમાં ઉપરથી જો વીજળી પડે તો એ તાર વીજળી ઝીલી લે છે, કારણ કે એની હારે એ ભળી જાય છે, જમીન ઉપર પૂગતી નથી. તો આવા વીજળીના તાર ઉપર વીજળી પડે તો એ વીજળી કેને નુકસાન કરે? કારણ કે આમાં આ મેન 60 કેવી લાઈન કહેવામાં આવે, 60,000 કિલોવોટ પાવરની લાઈન, એમાં એ મર્યાદા છે. પણ આમાં તો વીજળી જે ઉત્પન્ન થઈ વાદળમાંથી અને આવે છે, એ વીજળીમાં હજારો કિલો વોલ્ટ પાવર હોય, કારણ કે એને ઝીલી શકવાની ક્ષમતા ન હોય, એટલે એ સીધું યંત્રને બારે, 60 કેવી સબસ્ટેશન હોય એને બારે, ક્યાંય વાયર બળી જાય, સેકલ પોઈન્ટ બળી જાય, ક્યાંય પીનું બળી જાય, આવા બધા ફોલ્ટ એ ઊભા કરી શકે, કારણ કે એમાંથી વીજળીનો પ્રવાહ છે એ હજારો વોલ્ટ હોય, એને કોઈ માપી નથી ગયા. એટલે આ વીજળી પડવાનું કારણ વધારે હોય છે. અને આજ હજારો આવી યંત્રિક્ષમાં સેટેલાઇટો છે, ટાવર છે, મોબાઈલ હાલે, રેડિયો હાલે, ટીવી હાલે, ટેપ હાલે, આના દ્વારા જે તરંગ અને અવાજના મોજા હાલ્યા કરે છે, આવે છે અને જાય છે, એની હારે ઇલેક્ટ્રોનિક મોજા હોય છે, ઇલેક્ટ્રોનિક તરંગ હોય છે, એ તરંગની હારે ભળી અને એને પડવામાં સરળતાથી રસ્તો મળી જાય છે, એટલે વધારે વીજળી પડે છે મિત્રો. પણ તમારે બચવા માટે મોબાઈલ સ્વિચ ઓફ કરવો જોઈએ, તમારી ટીવી હાલતી હોય તો બંધ કરવી જોઈએ, કારણ કે એનો કોન્ટેક્ટ કટ થઈ જાય છે. ટીવી હાલતી હોય તો તમારી ડીશમાં એના મોજા બધા આવતા હોય, ત્યાં પણ વીજળી પડવાની શક્યતા વધારે. તો ટીવી બંધ કરી દો, ટીવી બંધ રાખો. જેટલી વાર ગાજવીજનો વરસાદ વરસતો હોય એટલી વાર તમારી ટીવી બંધ રાખો, એટલે વીજળી પડવાની શક્યતા ઓછી છે. પછી તમારો મોબાઈલ હોય તો ઘડીક સ્વિચ ઓફ કરી દો, કલાક દોઢ કલાક, તો પણ વીજળી પડવાની શક્યતા ઓછી છે, કારણ કે એનો જે સંદેશાવ્યવહારનો જે તરંગને મોજા હાલે છે એ કટ થઈ જાય, કટ થઈ જાય એટલે એને રસ્તો ના મળે. પડે ખરી, પણ કોક આવો બનાવ બની શકે છે. આઘાઓરી ધારો કે તમે આપણું ઘર હોય, ઘરની બાજુમાં આપણે ટીવી ચાલુ હોય તો ત્યાંથી 5 મીટર આઘી વીજળી આમ પડી તો તમારી ટીવી જો ચાલુ હોય તો એ તરંગ હારે ભળી જાય, તરત આમ નજીકમાં આવી અને પડી શકે, કારણ કે ત્યાંથી એને રસ્તો મળે છે, એને એકબીજાને કોન્ટેક્ટ થઈ જાય એટલે પડી શકે. પણ જીભેરી તમારી ટીવી કે મોબાઈલ બંધ હોય તો જ્યાં પડી છે ત્યાં જ પડે, સીધે સીધી જમીએ પૂગે. પણ આજ જે આ બધા એક એક પોલ ઉપર કરેલું હોય ત્યાં અર્થ જમીનને અર્થ દીધેલું હોય ભાઈ, હજારો વોલ્ટ જમીન ખમી શકે. જમીનને જીભેરી સ્પર્શ થાય એટલે એના બધા વોલ્ટ નિષ્ક્રિય થઈ જાય છે, એટલે જમીન બધું ખમી શકે ભાઈ. એટલે આના માટે આપણા સંસદકારોએ ઘણા પ્રયત્ન અને આપણે સરળતાથી બચી શકીએ એવા માટે ઉપચાર ઊભા કર્યા છે, પણ એને આપણે ગણકારતા નથી. ગણકારતા નથી એટલે એનું કારણ એક છે કે આપણે જાણતા નથી, જાણતા નથી એટલે આડેધડ બધું પડ્યું જાય છે ભાઈ. પણ આ બધું આવી રીતે ધ્યાન રાખો તો વીજળી પડવાની શક્યતા ઓછી રહે છે. એટલે આ જાણવા માટેનો મિત્રો વિડીયો મૂકેલ છે અને આ વિડીયો જોજો, જેથી કરી અને બીજા મિત્રોને જાણ થાય અને ભણેલા ગણેલા છે એને તો આ ખબર હશે. હું મિત્રો એટલું બધું ભણેલ નથી, પણ થોડું ઘણું ભણેલ છે અને આ થોડી ઘણી 100 પૈસા હોય ને એમાં એક પૈસા જેટલી આપણે ખબર છે, એટલે એ જેટલી ખબર છે એટલું કહીએ છીએ. અને આમાં કદાચ થોડી ઘણી અમારી ભૂલે થતી હોય તો એ ખબર વિનાની, કારણ કે ખબર નથી એ ભૂલ થાય. મિત્રો, આ જેટલું આ જે કહ્યું છે એ 100%ની વાત છે, એમાં કંઈ ફેરફાર નથી. આના દ્વારા જ વીજળી પડવાની શક્યતા વધારે છે અને આજ આવા યંત્ર હજારો યંત્ર હાલ્યા કરે છે તો એનાથી આ વીજળી પડવાની શક્યતા વધારે છે. તો આ વિડીયો જરૂર જોજો, જરૂર સાંભળજો, બીજાને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.